ચલ, સહગુણક અને પદ Variable, Coefficient and Terms. બાળકો, હવે આપણે ચલ, સહગુણક અને પદ શું હોય છે તે જોઈશું. ઉદાહરણ માટે જુઓ, ત્રણ એક્સ વાય એક પદાવલી છે. આ પદાવલીમાં એક્સ અને વાય એ બે ચલ છે અને ત્રણ સહગુણક છે. તેનો અર્થ કે ચલની સાથે રહેલ સંખ્યાને સહગુણક કહે છે. આ રીતે માઇનસ પંદર ટી. આ પદાવલીમાં માઇનસ પંદર એ ટીનો સહગુણક છે અને એક ચલ છે. પદ. કોઈ પદાવલીમાં જ્યારે ગુણાકાર એ એક જ ક્રિયા હોય છે તો તેને પદાવલીનું પદ કહે છે. ઉદાહરણ તરીકે ચોવીસ પી ક્યુ. આ ઉદાહરણમાં ગુણાકારનું ચિહ્ન નથી, તો આપણે તેને કઈ રીતે ઓળખીશું? જ્યારે સહગુણક અને ચલની વચ્ચે કોઈ ચિહ્ન નથી હોતું તો ત્યાં ગુણાકારનું ચિહ્ન હોય છે એવું માનવામાં આવે છે. તેથી ચોવીસ પીક્યુમાં ભલે કોઈ ચિહ્ન નથી દેખાતું, તેમ છતાં તેમાં ગુણાકારનું ચિહ્ન છે. ગુણાકારના રૂપમાં તે ચોવીસ ગુણ્યા પી ગુણ્યા ક્યુ થાય છે, એટલે ચોવીસ પીક્યુ એ પદ છે. તો બાળકો, હવે આપણે ચલ, પદ અને સહગુણક ઓળખવાના થોડા ઉદાહરણ જોઈશું. હું તમને પદ બતાવીશ, તમે તેના સહગુણક અને ચલની ઓળખ કરાવશો. પહેલું પદ છે અગિયાર એમ એન.
સાહેબ, આમાં સહગુણક અગિયાર અને ચલ એમ એન છે.
બહુ સરસ. હવે બીજું પદ માઇનસ પાંચ એક્સનો વર્ગ.
સાહેબ, આમાં સહગુણક માઇનસ પાંચ અને ચલ એક્સ છે.
બિલકુલ સાચું. હવે પછીનું પદ છે પાંચ પી ભાગ્યા છ.
સાહેબ, આમાં સહગુણક પાંચ ભાગ્યા છ અને ચલ પી છે.
બહુ સરસ. છેલ્લું પદ છે એક્સ.
સાહેબ, આમાં તો ફક્ત ચલ આપ્યું છે, સહગુણાંક તો આપ્યું જ નથી.
એવું નથી. જ્યારે આવું પદ હોય છે ત્યારે તેના ચલની પહેલા એક હોય છે. તેનો અર્થ કે આનો સહગુણક એક છે. સમજ્યા?
હાજી સાહેબ.
ઉદાહરણ બે, ચાર એક્સનો વર્ગ માઇનસ બે વાય પ્લસ પાંચ એક્સ ઝેડ ભાગ્યા છ. હવે આ પદાવલીમાં ચલ, પદ અને સહગુણક કયા છે તે પહેલા જોઈએ. આમાં ચાર એક્સનો વર્ગ એ પહેલું પદ છે. આમાં સહગુણક ચાર અને ચલ એક્સ છે. બીજું પદ માઇનસ બે વાય છે. આમાં સહગુણક માઇનસ બે અને ચલ વાય છે.
અને ત્રીજા પદ પાંચ એક્સ ઝેડ ભાગ્યા છમાં સહગુણક પાંચ ભાગ્યા છ અને ચલ એક્સ ઝેડ છે. આ પ્રમાણે તમે કોઈ પણ પદાવલીના ચલ સહગુણક બહુ સરળતાથી ઓળખી શકો છો. સજાતીય પદ લાઇક Terms અને વિજાતીય પદ અનલાઇક Terms. બાળકો, હવે જોઈશું કે સજાતીય પદ એટલે લાઇક Terms અને વિજાતીય પદ એટલે અનલાઇક Terms શું હોય છે. બહુ જ સ્પષ્ટ અને સહેલા શબ્દોમાં સજાતીય પદ એવા પદ છે જે એક સરખા દેખાય છે અને જે પદ સરખા નથી દેખાતા તેમને વિજાતીય પદ કહે છે. એનો અર્થ કે જે પદોમાં ચલ અને તેના ઘાતાંક એક સરખા હોય તેને સજાતીય પદ કહે છે અને જે પદોમાં ચલ અને તેના ઘાતાંક એક સરખા નથી હોતા તેમને વિજાતીય પદ કહે છે. તો બાળકો, આવો જોઈએ કે આ પદોને કેવી રીતે ઓળખી શકાય.
જુઓ, બે એક્સ, પાંચ એક્સ અને માઇનસ દસ એક્સ કે ચાર એમનો વર્ગ એમનો વર્ગ માઇનસ પાંચ ભાગ્યા ત્રણ એમનો વર્ગ.
આ બધા સજાતીય પદ છે, કેમ કે આ બંને ઉદાહરણોના પદોના ચલ સજાતીય છે. પહેલા પદમાં એક્સ અને બીજામાં એમ છે અને આ બધાના ઘાતાંક પણ સમાન છે, તેથી આ બધા સજાતીય પદ છે. અહીં એક્સનો ઘાતાંક એક અને એમનો ઘાતાંક બે છે. બાળકો, જો ઘાતાંક લખવામાં ના આવ્યો હોય તે હંમેશા એક હોય છે.
હવે આ પદ જુઓ, સાત એક્સ નવ એક્સ વાયનો વર્ગ માઇનસ બે એક્સ વાય ઝેડનો ઘન.
આ બધા વિજાતીય પદ છે, કેમ કે બધાના ચલ અલગ છે. ક્યાંક એક્સ છે, ક્યાંક એક્સ વાય છે, તો ક્યાંક એક્સ વાય ઝેડ છે. તે ઉપરાંત તેમના ઘાતાંક પણ અલગ છે, તેથી આ બધા વિજાતીય પદ છે.
હવે આ ઉદાહરણો જુઓ, આઠ એમ એન, આઠ એમનો વર્ગ એનનો વર્ગ, આઠ એમનો ઘન એન.
આમાં ચલ તો સમાન છે પણ ઘાતાંક અલગ છે, તેથી આ પણ વિજાતીય પદ છે.